જરા વિચારો, તમે ગાડી ચલાવી રહ્યા છો અને અચાનક રસ્તો પોતે જ તમારા માટે એક ફેમસ ગીત ગાવા લાગે. ના ના, આ કોઈ ફિલ્મનો સીન નથી, આ તો મુંબઈની હકીકત છે. તો ચાલો, આજે આપણે આ અનોખા સંગીતમય હાઈવે પાછળનું વિજ્ઞાન અને ટેકનોલોજી સમજીએ. મનમાં પહેલો સવાલ તો એ જ આવે, ખરું ને, કે ભાઈ, એક રસ્તો વળી ગીત કઈ રીતે ગાઈ શકે? આ તો કોઈ જાદુ જેવું લાગે. પણ આની પાછળ કોઈ જાદુ નથી, બલકે શુદ્ધ ભૌતિકશાસ્ત્રનો એક બહુ જ રસપ્રદ સિદ્ધાંત કામ કરે છે. ચાલો, આપણે સાથે મળીને આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો સૌથી પહેલાં વાત કરીએ આ પ્રોજેક્ટની. આ ભારતનો પહેલો મ્યુઝિકલ રોડ છે, જે મુંબઈના દરિયા કિનારે બનાવવામાં આવ્યો છે. ઓકે, તો ચાલો આ પ્રોજેક્ટની કેટલીક ખાસ વાતો જાણી લઈએ. આ અજાયબી મુંબઈના કોસ્ટલ રોડ પર લગભગ 500 મીટરના એક પટ્ટા પર બનાવવામાં આવી છે અને જો કોઈ અહીં 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી ગાડી ચલાવે ને, તો એમને ઓસ્કર વિનિંગ ગીત જય હોની ધૂન સંભળાય છે. પણ આ પ્રોજેક્ટનો હેતુ ખાલી મનોરંજન પૂરતો જ નથી. અરે, એની પાછળ તો એક બહુ જ સ્માર્ટ આઈડિયા છુપાયેલો છે અને એ છે રોડ સેફટી. જો, ડ્રાઈવરોને ગીત સાંભળવા માટે એક ચોક્કસ સ્પીડ જાળવી રાખવી પડે છે. આનાથી ટ્રાફિકનો ફ્લો પણ સારો રહે છે અને બધું સુરક્ષિત પણ બને છે. ચાલો, હવે આવીએ સૌથી રસપ્રદ ભાગ પર. આ બધું આખરે કામ કઈ રીતે કરે છે? તો જવાબ છુપાયેલો છે વાઇબ્રેશનમાં, એટલે કે કંપનમાં. દુનિયાનો કોઈ પણ અવાજ એ કંપનથી જ પેદા થાય છે. સંગીતને સમજવા માટે પિચ શું છે એ સમજવું બહુ જ જરૂરી છે. સાવ સાદા શબ્દોમાં કહું તો પિચ એટલે અવાજ કેટલો તીણો છે કે કેટલો ઘેરો છે. જ્યારે કંપન બહુ ઝડપી હોય ત્યારે ઊંચી પિચનો અવાજ આવે અને જ્યારે કંપન ધીમું હોય ત્યારે નીચી પિચનો અવાજ આવે. બસ આટલું જ. તો આખી ટેકનોલોજી પાછળનું સિક્રેટ બસ આ જ છે. રસ્તા પર જે ખાંચા એટલે કે ગ્રૂવ્સ બનાવ્યા છે ને, એમની વચ્ચેનું અંતર જ બધો ખેલ કરે છે. જ્યારે ગાડીના ટાયર દૂર દૂર બનાવેલા ગ્રૂવ્સ પરથી પસાર થાય ત્યારે ધીમા કંપન થાય અને નીચી પિચનો સૂર બને, અને જ્યારે એ જ ગ્રૂવ્સ એકદમ નજીક નજીક હોય ત્યારે ઝડપી કંપનથી ઊંચી પિચનો સૂર બને. બસ આ જ રીતે જય હો ગીતની એક એક નોટ બનાવવામાં આવી છે. ઓકે, તો આપણે ફિઝિક્સ તો સમજી લીધું. હવે જોઈએ કે એન્જિનિયરોએ આ સિદ્ધાંતનો ઉપયોગ કરીને આખા કોન્ક્રીટના રસ્તાને એક મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટમાં કેવી રીતે ફેરવી દીધો. જો, પ્રોસેસ એકદમ સીધી છે. જ્યારે કોઈ ગાડી ચોક્કસ સ્પીડે આ રસ્તા પરથી જાય ત્યારે એના ટાયર આ ખાસ રીતે ગોઠવેલા ગ્રૂવ્સ પરથી પસાર થાય છે અને આ ગ્રૂવ્સની પેટર્ન જય હો ગીતની નોટ્સ પ્રમાણે જ તૈયાર કરવામાં આવી છે, જેથી ટાયરના કંપનથી બરાબર એ જ ધૂન પેદા થાય. અને આ વાતને આ કોટ એકદમ બરાબર સમજાવે છે. આ કોઈ મોટી મશીનરી નથી, પણ રસ્તાની સપાટી પર કરેલી એકદમ બુદ્ધિશાળી અને ચોકસાઈભરી ડિઝાઇન છે.
અને ખબર છે, આ પ્રોજેક્ટ સાથે ભારતે એક વૈશ્વિક સિદ્ધિ હાંસલ કરી છે. ચાલો જોઈએ કે આ ટેકનોલોજી દુનિયામાં બીજે ક્યાં ક્યાં જોવા મળે છે. ફક્ત 5, આ આંકડો જ બધું કહી દેશે. ભારત આ અનોખી ટેકનોલોજીનો સફળતાપૂર્વક અમલ કરનાર આખી દુનિયાનો માત્ર પાંચમો દેશ બન્યો છે. આ એ દેશોની એક્સક્લુઝિવ ક્લબ છે જેમણે આ ટેકનોલોજી અપનાવી છે. જાપાન, યુએઈ, હંગેરી અને દક્ષિણ કોરિયા જેવા દેશોની સાથે હવે ભારતનું નામ પણ આ લિસ્ટમાં જોડાઈ ગયું છે. એટલે કે આ ફક્ત એક રસ્તો નથી, આ તો એ વાતનું પ્રતીક છે કે કેવી રીતે ટેકનોલોજી અને ક્રિએટિવિટી ભેગા મળીને આપણી રોજિંદી જિંદગીને વધુ રસપ્રદ અને સાથે સાથે સુરક્ષિત પણ બનાવી શકે છે.
અને આખી વાત આપણને એક વિચાર સાથે છોડી જાય છે. જો રસ્તાઓ ગીત ગાઈ શકે છે, તો પછી પુલ, બિલ્ડિંગ્સ કે પછી બસ સ્ટોપ સાથે આપણે બીજું શું શું કરી શકીએ? આપણી આસપાસની દુનિયામાં કલા અને વિજ્ઞાનને જોડવાની શક્યતાઓ તો અનંત છે.